બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં અતિવૃષ્ટિના સંકટ મામલે કોંગ્રેસના નેતા અમૃતજી ઠાકોર દ્વારા વિધાનસભા ગૃહમાં કરાયેલા દેખાવને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વખોડી કાઢ્યા. ઋષિકેશ પટેલે રાજ્ય સરકાર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાં કરાયેલ કામગીરીની વિગતો અપાઈ હતી.
વરસાદ પૂરની પરિસ્થિતિ દરમિયાન આનું સતત આપણે મોનિટરિંગ સરકારથી કરતા રહ્યા છીએ. જીએડી દ્વારા તરત જ 5 ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરી અને જે વરસાદગ્રસ્ત અને પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળ એમની નિમણૂકો પણ કરી દીધી છે. એનડીઆરએફ એસડીઆરની ટીમ દ્વારા 131 લોકોને બચાવવામાં આવ્યા છે. ફૂડ પેકેટ સ્થાનિક પ્રશાસન દરમિયાન તાત્કાલિક લગભગ 6000 ફૂડ પેકેટો આપી દીધા છે. 3 એસડીઆરએફ ટીમ બનાસકાંઠામાં, એક એનડીઆરએફ ટીમ કચ્છ અને એક એસડીઆરએફ મોરબીથી ભચાઉ મોકલી દીધી હતી. એક એનડીઆરએફની ટીમ મહેસાણાથી પાટણ ખસેડાઈ હતી અને ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે. વિશેષ ડ્રાઈવ ચલાવી અને ઝડપથી આ લોકોના મુશ્કેલીના સમયમાં રાજ્ય સરકાર એને મદદરૂપ થવા જઈ રહી છે.